DNTV, a leading local news channel of Vadodara.
Morwa Hadaf તાલુકાના સુલિયાત ગામે ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી ન મળતા શિયાળુ પાક લેવા માટે ખેડૂતોને હાલાકી વેઠવી પડી રહી છે. શિયાળાની શરૂઆતની સાથે જ રવિ પાક કરતા ખેડૂતોએ પોતાના ખેતરોમાં વાવેતર કરવાનું શરૂ કરી દીધું છે, જેમાં સિંચાઈ વિસ્તારોમાં જળાશયો અથવા સિંચાઈ તળાવો મારફતે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવાની પણ શરૂઆત કરી દેવાઈ છે. પરંતુ પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના સુલિયાત ગામનું સિંચાઈ તળાવ ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન સંપૂર્ણ ભરાઈ ગયું હોવા છતાં સિંચાઈ વિભાગના અધિકારીઓની નિરસતાને કારણે સિંચાઈ તળાવમાંથી સિંચાઈ માટેનું પાણી મળી રહ્યું નથી. ગામમાં આવેલી સિંચાઈ કેનાલમાં છેલ્લા કેટલાય સમયથી સિંચાઈ વિભાગે સફાઈ કરાવી ન હોવાને કારણે ઝાડી ઝાંખરાના ઝુંડ ઉગી નીકળેલા જોવા મળી રહ્યા છે. સાથે જ છેલ્લા કેટલાક સમયથી કેનાલનું સમારકામ કરાવવામાં આવ્યું ન હોવાને લઈને કેનાલમાં કેટલીક જગ્યાએ ગાબડા પડેલા પણ જોવા મળે છે. આ અંગે સુલિયાત પિયત સહકારી મંડળી દ્વારા સિંચાઈ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે હોવા કટ આ અંગે સુલિયાત પિયત સહકારી મંડળી દ્વારા સિંચાઈ વિભાગમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં સિંચાઈ વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ આજ દિન સુધી કેનાલનું સમારકામ કે સફાઈ કરવાની તસ્દી લેવામાં આવી નથી. ખેડૂતોનું કહેવું છે કે અત્યારે સિંચાઈ તળાવ પાણીથી સંપૂર્ણ ભરાયેલું છે, તેમ છતાં કેનાલની સ્થિતિ સારી ન હોવાને કારણે શિયાળુ પાક લેવામાં હાલાકી વેઠવી પડી રહી છે. વાવેતર કરવાના દિવસો પણ નીકળી રહ્યા છે, ત્યારે પાક કયા પ્રકારનો લેવો તે પ્રશ્ન થઈ પડ્યો છે. જેથી આ વિસ્તારના ખેડૂતોની માંગ છે કે શિયાળુ પાકના વાવેતર માટે સિંચાઈનું પાણી મળી રહે તે માટે વહેલી તકે કેનાલની સફાઈ કરાવીને જ્યાં પણ ગાબડા પડ્યા હોય તેનું સમારકામ કરાવવામાં આવે. હવે જોવું રહ્યું કે સિંચાઈ વિભાગના અધિકારીઓ ક્યારે કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠી આળસ ખંખેરીને સુલિયાત ગામની કેનાલનું સમારકામ અને સફાઈ કરાવીને ખેડૂતોને સિંચાઈનું પાણી આપવાનું શરૂ કરશે.
મેં 1/10/2024ના રોજ સરકારશ્રીને મારા લેટર પેડ ઉપર અને ઠરાવની નકલ પણ આપીને રજૂઆત કરેલી છે કે સુલિયા સિંચાઈ તળાવના ખેડૂત ખાતેદારોને સંપૂર્ણ તળાવ ભરાઈ ગયેલું છે, તો કેનાલની પરિસ્થિતિ સારી નથી, તો જેથી કરી કેનાલનું સમારકામ થાય, ગાબડા પડી ગયેલા છે, નાનું મોટું કામ થાય તો જ ખેડૂતોને પાણી મળી શકે તેવું છે સાહેબ. એટલે મેં મારી રજૂઆત નાની સિંચાઈ જિલ્લા પંચાયત ગોધરાને કરી દીધેલી છે. ઘણા સમયથી કેનાલની પરિસ્થિતિ સારી નથી, પણ એવું કહે છે કે અમે કામ કરાવવાના છીએ, પણ કામગીરી કરવામાં થોડી વાર લાગશે. પણ હાલ ખેડૂતોની માગણી એવી છે કે સંપૂર્ણ તળાવ ભરાયેલું છે તો અમને હાલની તારીખે પાણી મળવું જોઈએ, એટલે તાતી ઇમરજન્સીની જરૂરિયાત ખેડૂતોને પડેલી છે, એની સમસ્યા છે સાહેબ, બીજું કંઈ છે નહીં. નાયબ કાર્યપાલક ઇજનેરશ્રી આવેલા અને એમણે સર્વે બી કર્યું છે અને સર્વે કર્યા પછી અમે એસ્ટિમેટ બનાવીશું એમ કહીને ગયા છે.
અને હાલ પૂરતું તળાવમાં પૂરેપૂરું પાણી છે અને અત્યારે અમારો પાકને પાણી મળે એવી દર વર્ષે પાણી 11 11 તારીખે મળતું હોય છે અને નિયમ પ્રમાણે પાણી મળે, પણ કેનાલમાં રિપેરિંગ મૂળ કશું કરેલ નથી, તો એને રિપેરિંગ સાફ સફાઈ કરી અને તાબડતોબ અમારા ખેડૂતોને પાણી મળે એવી આશા અને અપેક્ષા રાખું છું. તો તાત્કાલિક પાણી મળે એવી અમે ચેક રજૂઆત કરવા માટે પણ સેક્રેટરી પણ રજૂઆત કરી હતી અને જિલ્લામાં બી કરી વાત, પણ અમારે કંઈ કશું આજ દિન સુધી કંઈ સાફ સફાઈ કરેલ નથી.
અમારા તળાવની અંદર સતત પાણીનો પુરવઠો છે અને અત્યારે ડાંગરની કાપણી થઈ ગઈ છે અને ખેતરો ખાલી થયા છે, તો અત્યારે અમારે ઘઉં ચણાનો પાક કરવાનો છે ગામ લોકોને. તો અત્યારે કેનાલની સાફ સફાઈ કે ઠેર ઠેર ગાબડા પડી ગયેલા છે, તો તેનું બી સમારકામ કરવામાં નથી આવતું. તો અમારે આ પ્રશ્ન મોટો છે કે આ ખેતી ક્યારે કરવાની? અમારે ખેતીનો સમય હવે જાય છે, તો પાણી વગર અમારે ખેતી કેવી રીતે કરવાની? એ અમારી સરકારશ્રીની રજૂઆત છે, ઉચ્ચ અધિકારીની બી રજૂઆત છે કે તળાવની અંદર દર સાલ અમારો સ્ટોક છે પણ ખેડૂતોને પાણી મળતું નથી. એના માટે આ સતત વિરોધ કરી અને અમે આ રજૂઆત કરીએ છીએ કે અમારે તાત્કાલિક આ સિંચાઈનું કામ કરી અને સમારકામ કરીને અમને પાણી ચાલુ કરે તો ખેડૂતોને કંઈ ખેતી નવી થાય. અત્યારે તમે દેખો બાજુમાં કેનાલની પરિસ્થિતિ શું છે, જાડી ઝાખરા ઉગેલા છે, એટલે તાત્કાલિક આ કેનાલનું કામ ચાલુ થાય એવી અમારી રજૂઆત છે સાહેબ.